નંદનો લાલ, ગોકુળનો ગોપાલ, દાઉનો કાન અને રાધાનો શ્યામ, સાંદીપનીનો શિષ્ય, વાસુદેવનો પુત્ર, યશોદાનો કનૈયો, મથુરાનો ઉદ્ધારક, ગોવર્ધન ધરનાર, અર્જુનનો સારથી, દ્રૌપદીનો મિત્ર, રૂકમણીનો દ્વારકાધીશ, ગીતાનો ગાનાર, ગાંધારીનો શાપ લેનાર, જરાનું બાણ ખાનાર અને અંતે આટ આટલું જીવ્યા અને સહ્યા પહેલા મા દેવકીના પેટમાં ખોયેલા પોતાના 6 ભાઈઓ માટે ક્યારેય કૃષ્ણએ આંસુ નથી વહાવ્યા. ધર્મ માટે જ ને પોતાના પ્રાણોથી પણ પ્યારી રાધાને મૂકી દુનિયા તરફી મોં કર્યું. ધર્મ માટે જ ને યશોદા જેવી માં જેને દેવકી પણ ના આપી શકતી એના કરતા વધુ પ્રેમ આપનાર માને છોડી અને ગોકુળ છોડ્યું. ધર્મ માટે જ ને જીતેલું મથુરા મૂકીને પોતાની આવડત અને લગનથી દ્વારકા વસાવી. ધર્મ માટે જ ને આવું તો કેટલુંય છોડ્યું અને કેટલુંય સહ્યું કૃષ્ણએ માત્ર ને માત્ર ધર્મ માટે અને આપણને કર્મ શીખવા માટે. અને આપણે એની પાસેથી શું શીખ્યા અને શું જોયું હંમેશા?